હા, મારું નામ રાજાભાઈ મેરામણભાઈ ગળચા, ગામ ભંડુરી. ગામ ભંડુરી. બહોળી સંખ્યામાં મતદાન થાય તેવી બહુ શક્યતા રહી એમ છે. ઉનાળાના તાપમાં પણ માણસો ઝગઝગતા ઉનાળામાં પણ મતદાન મોદીજીને જોઈને કરવામાં આવે છે.
માળીયા હાટીના તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રાજેશ ભાલોડિયા. માળિયા હાટીના તાલુકાના ગામોની મુલાકાત લેતા દરેક ગામમાં કાર્યકર્તાઓમાં તેમજ મતદારોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં ખૂબ મોટી સંખ્યામાં મતદાનો થાય એવી ખૂબ જ આશા અને શક્યતાઓ છે. મતદારો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આકર્ષિત થઈ અને લોકો ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મોટી સંખ્યામાં મતદાન થાય અને મતદાન થઈ રહ્યું છે એવું ખૂબ જોવા મળ્યું છે. એટલે માળિયા તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં મતદાનની લીડ મળવાની છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને આ વિસ્તારમાંથી જંગી બહુમતીની લીડ મળવાની છે.